ભારતીય જનતા પાર્ટી દ્વારા દિવાળી તેમજ નવા વર્ષની રૂપે અમરેલી જિલ્લાને કૌશિકભાઈ વેકરિયાના રૂપમાં નવા મંત્રી તરીકે શપથવિધિ સમારોહ છે એની ભારતીય જનતા પાર્ટી ધારી તાલુકા વતી હાર્દિક અભિનંદન આપું અને અમરેલી જિલ્લાની તમામ જનતાને કૌશિકભાઈ વેકરિયા જેવા યુવા નેતૃત્વને સ્થાન મળ્યું છે નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર અને કૌશિકભાઈ વેકરિયાને ખૂબ ખૂબ અભિનંદન આજ રોજ દિવાળીના પાવન પ્રસંગે ગુજરાત સરકારે એ નવું મંત્રીમંડળનું વિસ્તરણ કર્યું એમાં આપણા લોક લાગેલા અને અડધી રાતનો હોકારો અને યુવાન એવા ભાઈ કૌશિકભાઈ વેકરિયાને અમરેલી જિલ્લામાંથી મંત્રીપદ તરીકે સ્થાન આપવું એ બદલ ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર પ્રદેશ ભાજપ અધ્યક્ષ વિશ્વ શર્માજી રાષ્ટ્રીય અધ્યક્ષ જે પી નડ્ડાજી મોદી સાહેબ અમિત શાહ બધાએ પાર્ટીના સિનિયર આગેવાનો અને પાર્ટીના વરિષ્ઠ આગેવાનોનો ખૂબ ખૂબ આભાર અને આવી જ રીતે અમરેલીનો હવે આપણે કૌશિકભાઈ વેકરિયા આવ્યો એટલે એનો વિકાસ સતત બુલેટ ટ્રેનની ઝડપે ચાલશે એવી અમને બધાને આશા છે એટલે આ અમરેલી જિલ્લાનું જે આપણી માટે વિશ્વાસ મૂક્યો ભાઈ એ બધું પાર્ટીનો ખૂબ ખૂબ આભાર